નમસ્કાર મિત્રો, ગુજરાતી ફિલ્મોના પ્રખ્યાત અભિનેતા ઉપેન્દ્ર ત્રિવેદીની યાદગાર ફિલ્મો. એક, ભાદર તારા વહેતા પાણી વર્ષ ઓગણીસો ને છોતેર. બે, જય રણછોડ વર્ષ ઓગણીસો પંચોતેર. ત્રણ, હરિશ્ચંદ્ર તારામતી વર્ષ ઓગણીસો ચુમ્મોતેર. ચાર, હોથલ પદમણી વર્ષ ઓગણીસો ચુમ્મોતેર. પાંચ, પાતળી પરમાર વર્ષ ઓગણીસો તોતેર. છ, રાજા ભરથરી વર્ષ ઓગણીસો તોતેર. સાત, કાદુ મકરાણી વર્ષ ઓગણીસો તોતેર. આઠ, જેસલ તોરલ વર્ષ ઓગણીસો ને એકોતેર. આઠ નવ, માનવીની ભવી વર્ષ ઓગણીસો એકાણું. દસ, ગરવો ગોરસિયો વર્ષ ઓગણીસો ઓગણએંસી. અગિયાર, ભાદરના કાંઠે વર્ષ ઓગણીસો બાણું. બાર, શેઠ જગડુશા વર્ષ ઓગણીસો એક્યાસી. તેર, મચ્છુતારા વહેતા પાણી વર્ષ ઓગણીસો ચોરાણું. ચૌદ, સોનકંસારી વર્ષ ઓગણીસો સત્યાસી. પંદર, ભવભવના ભેરુ વર્ષ ઓગણીસો ચોર્યાસી. સોળ, સાજણ સોનલદે વર્ષ ઓગણીસો ચોર્યાસી. સત્તર, કૈસર કાઠિયાવાડી કાઠિયાવાડી વર્ષ ઓગણીસો એંસી. આમાંથી તમારી મનપસંદગી ફિલ્મ કઈ, કમેન્ટ જરૂર જણાવજો. ધન્યવાદ.